હેલો દોસ્તો, નમસ્કાર. તો આજે છે સરસ મજાનો સોમવાર અને દોસ્તો તમને બધાને ખબર છે કે આપણે દર સોમવારે સરસ મજાની આપણા લાઈફમાં ઉપયોગ થાય એવી સ્ટોરી તમારી સાથે શેર કરીએ છીએ. આજે પણ દોસ્તો બહુ સરસ મજાની સ્ટોરી છે, બહુ અદ્ભુત કહાની છે, જેનાથી આપણે આપણી લાઈફમાં ઘણું બધું શીખી અને સમજી શકીશું. તો દોસ્તો આગળની સ્ટોરીઓ જો તમે ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો, બહુ જ સમજવા લાયક છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. હું છું દોસ્તો તમારો દોસ્ત singer and song writer Virbhan Thakor. દોસ્તો આ સ્ટોરી છે હફીઝ નામના એક કિસાનની. દોસ્તો આફ્રિકાનો હફીઝ નામનો એક કિસાન હતો અને એ પોતાની લાઈફમાં ઘણો બધો ખુશ હતો. અને દોસ્તો એ ખુશ એટલા માટે હતો કારણ કે એ સંતોષ હતો, અને દોસ્તો એ સંતોષ એટલા માટે હતો કારણ કે એ ખુશ હતો. બહુ ખુશી ખુશીમાં એના દિવસો જતા હતા. એક દિવસ દોસ્તો બન્યું એવું કે એક અકલમંદ વ્યક્તિ આ હફીઝના પાસે આવ્યો અને એને હીરા વિશે જાણકારી આપી, હીરાના મહત્વ વિશે વાત કરી, હીરા વિશે વાત કરી અને હીરાની તાકાત વિશે સમજાયું. અકલમંદ વ્યક્તિએ હફીઝને કીધું કે જો તમારી પાસે ફક્ત એક અંગૂઠા જેટલા હીરા હોય તો તમે આખા શહેરને ખરીદી શકો, અને જો તમારી પાસે એક મુઠ્ઠી ભર્યા હીરા હોય તો તમે આખા દેશને ખરીદી શકો. અને આટલું કહી અને એ અકલમંદ વ્યક્તિ જતો રહ્યો. પછી દોસ્તો થયું એવું કે હફીઝને આ રાતે ઊંઘ ના આવી. એ એકદમ અસંતોષ થઈ ગયો હતો. એની ખુશી હતી એ પણ દોસ્તો ગાયબ થઈ ગઈ હતી. એકદમ એને અલગ અલગ વિચારો આવવા લાગ્યા. બીજા દિવસે હફીઝના જે પણ ખેતરો હતા એ એને વેચી નાખવાની અને કુટુંબની દેખભાળ કરવાની સગવડ કરી નાખી અને એ નીકળી ગયો હીરાને શોધવા. પછી એને આખું આફ્રિકા ગઈ નાખ્યું, છતાં પણ એને હીરા ના મળ્યા. પછી એ યુરોપ ગયો તો યુરોપમાં પણ એને હીરા ના મળ્યા. અને સ્પેન પહોંચતા પહોંચતા તો એ માનસિક, શારીરિક અને આર્થિક રીતે બહુ જ તૂટી ગયો. અને દોસ્તો એ એટલો બધો દુઃખી થઈ ગયો કે એને બાર્સિલોના નદીમાં પડી અને આત્મહત્યા કરી નાખી. આ બાજુ દોસ્તો જે આદમીએ હફીઝના ખેતરો ખરીદ્યા હતા એ એના ખેતરમાંથી પસાર થતા એક તળાવમાં એના ઊંટોને પાણી પી રહ્યો હતો. ત્યારે દોસ્તો સવારના ટાઈમે સૂરજના કિરણો તળાવના બીજા ભાગના પડેલા પથ્થર ઉપર પડ્યા. તો દોસ્તો ઇન્દ્રધનુષની જેમ આ પથ્થર એકદમ ચમકતો હતો. પેલા આદમીને વિચાર આવ્યો કે યાર બહુ મસ્ત વસ્તુ છે, હું જે બેહું છું એ જગ્યાએ બહુ મસ્ત લાગશે. એમ વિચારીને આ આદમીએ એ પથ્થરને ઉઠાઈ લીધો અને પોતાની જે બેઠક હતી એ જગ્યાએ ગોઠવી નાખી. પછી એ જ દિવસે બપોરે પેલો અકલમંદ વ્યક્તિ ફરી પાછો ત્યાં આવ્યો અને પૂછ્યું, હફીઝ પાછો આવી ગયો કે શું? પેલા આદમીએ જવાબ આપ્યો કે ના ના, હફીઝભાઈ તો નથી આવ્યા, પણ તમે કેમ પૂછ્યું? એ જ દિવસે દોસ્તો, એ જ દિવસે બપોરે હફીઝને જેને હીરા વિશે કીધું હતું, હીરાની જે વાત કરી હતી, એ જ વ્યક્તિ ફરી પાછો આ આદમી પાસે આવ્યો.
અને કીધું કે હફીઝ પાછો આવી ગયો? પેલા આદમીએ જવાબ આપ્યો કે ના ભાઈ, હફીઝભાઈ તો હજી કોઈ પાછા આવ્યા નહીં, પણ તમે કેમ પૂછ્યું? પછી પેલા અકલમંદ વ્યક્તિએ કીધું કે આ હીરો છે, હું જોતા જ ઓળખી જઉં, કારણ કે મને ઘણો બધો એક્સપિરિયન્સ છે હીરા વિશે. નવા માલિકે કીધું કે ના ના યાર, આ કશું હીરો નથી, આ તો ખાલી પથ્થર જ છે અને આવા કેટલાય પથ્થરો ખેતરનું નાળું છે ત્યાં પડ્યા જ છે. પછી એમને નમૂના માટે થઈને ત્યાંથી ઘણા બધા પથ્થરો ઉઠાયા અને ચેક કરવા માટે મેલ્યા. તો દોસ્તો ખબર પડી કે આ ખેતરમાં બધી જગ્યાએ દૂર દૂર સુધી હીરા હતા. દોસ્તો આ કહાનીમાંથી આપણને ટોટલ 6 એવી શીખો મળે છે જે આપણા જીવનમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, જે આપણા જીવનમાં ઉતારવા જેવી છે. દોસ્તો જ્યારે આપણો દ્રષ્ટિકોણ સાચો હોય ત્યારે આપણને એવું લાગે છે કે આપણે હીરાની ભરેલી જમીન ઉપર ચાલીએ છીએ. ઓપોર્ચ્યુનિટી દોસ્તો આપણા પગમાં જ હોય છે, પણ આપણે એને જોઈ નથી શકતા. દોસ્તો એના માટે આપણે ક્યાંય જવાની જરૂર નથી, ફક્ત એને ઓળખવાની છે, એને સમજવાની છે. બીજી દોસ્તો આ કહાનીમાંથી આપણને એક બહુ મહત્ત્વની શીખ મળે છે, બીજાના ખેતરની ઘાસ આપણને લીલી લાગે છે. દોસ્તો આપણે બીજાની વસ્તુને જોઈને લલચાઈએ છીએ અને બીજા આપણી વસ્તુને જોઈને લલચાય છે અને દોસ્તો વસ્તુઓને અદલા બદલી કરી અને ખુશ થવા માગે છે. બીજી દોસ્તો એક ખાસ વસ્તુ શીખવે છે આ સ્ટોરી કે ઘણીવાર મોકો આપણો દરવાજો ખખડાવતો હોય છે, પણ આપણે એને ઓળખી નહીં શકતા. જ્યારે દોસ્તો આપણને મોકો મળે ત્યારે આપણે એના ઉપર ધ્યાન નથી આલતા અને મોકો હાથમાંથી જતો રહે પછી આપણે એની પાછળ પાછળ ભાગીએ છીએ. દોસ્તો જીવનમાં ક્યારેય ફરી એનો એ મોકો નથી આવતો. બીજી વાર જે મોકો આવે છે એ પહેલા મોકાથી થોડો અલગ હોય છે અથવા તો બહુ ખતરનાક પણ હોય છે. એટલે દોસ્તો સાચા સમયે સાચો ફેસલો લેવો જીવનમાં બહુ જ જરૂરી છે, કારણ કે દોસ્તો ખોટા સમયે લીધેલો સાચો ફેસલો હોય તો પણ દોસ્તો એ ખોટો સાબિત થાય છે. દોસ્તો મોકાઓ લાઈફમાં ગમે તે રૂપમાં હોઈ શકે છે, કોઈ સારું વ્યક્તિ પણ હોઈ શકે છે જેને આપણે ઓળખી શકતા નથી. તો દોસ્તો હંમેશા મોકાને ઓળખવાની કોશિશ કરજો. દોસ્તો તમારે તમારી લાઈફમાં જે કરવું છે અને એના માટે તમને જો કોઈ મોકો મળતો હોય તો દોસ્તો એને જરૂરથી ઓળખવાની કોશિશ કરજો. અને દોસ્તો જો પહેલી વાર મારો વિડીયો જોઈ રહ્યા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે દોસ્તો આવી રીતે તમારી લાઈફમાં વેલ્યુ એડ કરે એ ટાઈપના વિડીયો હું બનાવતો રહું છું. તો દોસ્તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટમાં તમારા ફીડબેક આપજો અને મળીશું નવા વિડીયો સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હંમેશા નવું શીખતા રહો. જય માતાજી.